એક વખત એક માણસને સ્વપ્ન આવ્યું. એને સ્વપ્ન આવ્યું અને એ માણસ સ્વર્ગમાં જાય છે. ત્યાં એણે જોયું એક શૈતાનની દેખરેખ નીચે નરકમાં એક પ્રદર્શન ભરાયેલું હતું. આપણે જેમ અહીંયા પ્રદર્શન છે ને એવી રીતના. જાગો છો તો વાંધો નહીં. આ પ્રદર્શનની અંદર માનવીઓને ડરાવવા, માનવી જે પાપ કરે એનો સ્વીકાર કરાવવા માટે અલગ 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 પ્રકારની લલચાવા માટેની પ્રવૃત્તિ માટેના ઉપયોગમાં લેવાતા સાધનો મૂક્યા હતા. સમજાણું? માનવી પોતાનો પાપનો સ્વીકાર કરે અને એ સ્વીકાર કરવા લલચાય એવી પ્રવૃત્તિ માટેના વિવિધ પ્રકારના સાધનો મૂક્યા હતા. કેવા સાધનો ખબર? ગુસ્સો. આમ વિચારીને સાંભળશો તો સમજાય. ગુસ્સામાં શું થાય? જાગો છો? અયોગ્ય પ્રવૃત્તિ જ થાય એટલે પાપ થાય. ઉશ્કેરાટ, ક્ષણભરના ઉશ્કેરાટમાં માણસ આત્મહત્યા કરી લે. ક્ષણભરના ઉશ્કેરાટમાં એક મિત્ર બીજા મિત્રને પૂરી તાકાતથી ઢીકો મારી દે વહામાં. ઉશ્કેરાટ, ગુસ્સો, આવા સાધનો મૂક્યા હતા પેલા શૈતાને. માણસ જે પાપ કરે અને એને સ્વીકારી લે એના માટેના. ઈર્ષા મૂકી, ધિક્કાર મૂક્યો, છેતરપિંડી મૂકી, આ બધું મૂકેલું. બાજુમાં એક કાચની પેટી હતી. આ કાચની પેટીમાં એક કિંમતી લાલ મખમલનું કપડું હતું અને આ લાલ કપડાની ઉપર ખૂબ જ જર્જરિત થયેલું બિન નુકસાનકારક એક સાધન પડ્યું હતું. એક કાચની પેટીમાં કિંમતી મખમલ અને એની ઉપર હાવ જર્જરિત થઈ ગયેલું સાધન પડ્યું, ખૂબ વપરાયેલું હોય ને એવું લાગતું હતું. એટલે જેને સ્વપ્ન આવ્યું હતું એ માણસ વિચાર કરે કે આ અહીંયા આ ગુસ્સો આટલો તાકાતવાળો પડ્યો છે, આ ઈર્ષા છે, આ દ્વેષભાવ છે, આ ધિક્કાર પેટીમાં મૂકેલો છે, આટલા બધા સાધનો મૂક્યા છે.
તો આનું નામ શું છે? ત્યારે નામ નહોતું લખેલું, પેલા બધામાં તો નંબર પ્લેટ મારેલી હતી. શૈતાનને એણે પૂછ્યું કે ભાઈ આનું નામ શું છે અને આ કેમ આટલું જર્જરિત છે, કેમ આ સાધનની સામે પ્લેટ નથી નામની? એટલે પેલા શૈતાને જવાબ આપ્યો કે આ જે સાધન છે ને એ અમારી સફળતાનું રહસ્ય છે. માણસને લલચાવાની સફળતાનું અમારું રહસ્ય છે અને અમે એનો એટલો બધો ઉપયોગ કર્યો છે કે જર્જરિત થઈ ગયું છે. પાછું એ કોઈને એ ઉપદ્રવી નથી. ઈર્ષા ને ક્રોધ ને ધિક્કારમાં એમાં તો લોકોને નુકસાન બી થાય, એની સાથેના માણસને તકલીફ પણ પડે, પણ આમાં કોઈ ઉપદ્રવ નથી. એટલે જેને સ્વપ્ન આવ્યું હતું એણે પૂછ્યું શૈતાનને કે મહારાજ કૃપા કરીને મને કહો આ સાધનનું નામ શું છે? એટલે એણે કીધું આ સાધનનું નામ ના હિંમત છે. માણસની અંદર અમે ના હિંમત મૂકી દઈએ એટલે તમામ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે સદપ્રવૃત્તિ, એમાંથી પીછેહટ કરી નાખે. એટલે આપણો જે ડર છે એ ના હિંમતમાંથી પેદા થાય છે. મને યાદ નહીં રહે, હું યાદ ન રાખી શકું, મારાથી આ શક્ય નથી. જ્યારે જ્યારે આપણી અંદર આવી ના હિંમત આવે મિત્રો, ત્યારે પહેલાં એડિસનને આપણે યાદ કરવાના, જેણે બેટરીની સ્થાને જસતનો વિચાર કર્યો. જસત તો હતું જ, પણ બેટરીમાં જસતના સ્થાને 10,000 જેવી ભૌતિક ચીજ વસ્તુઓનો પ્રયોગ કર્યો, હિંમત હાર્યા વગર. એટલે જ્યારે જ્યારે આપણા જીવનમાં, અત્યારે તો તમે અભ્યાસમાં છો, ભવિષ્યમાં જ્યારે જ્યારે આપણા જીવનમાં આવી મુશ્કેલી આવે ત્યારે ત્યારે આપણે આવું વિચારવું પડશે. તમને એ કહીને મને આનંદ થશે કે રાધાબાઈ ત્રિષી કરીને એક સ્ત્રી હતા. ભારતી દાસન યુનિવર્સિટીમાંથી એમણે પીએચડીની પદવી પ્રાપ્ત કરી. હવે આ જે રાધાબાઈ ત્રિષી તમિલનાડુમાં હતા, એ પહેલી વાત તો એ કે એ અંધ હતા, એને આંખોએ દેખાતું જ નહોતું જન્મથી, અને છતાં એણે પીએચડી એટલે એક વિષયમાં સંશોધન કરી અને ડોક્ટરેટની પદવી મેળવી.
હવે તમે વિચાર કરો કે અંધ હોય અને ડૉક્ટરેટની પદવી મેળવવી હોય એટલે એના જીવનમાં કેટલી બધી નકારાત્મકતા ચારે બાજુથી આવી હશે. ઈશ્વર પોતે જ્યારે ઈશ્વર તરફથી માણસને કોઈ અંગ ન મળે, કોઈ શક્તિ ન મળે, ત્યારે એ કેટલો નિરાશ થાય. તો આ વ્યક્તિને આંખો નહોતી મળી. સર્વપ્રથમ એણે પોતાનું લક્ષ્ય નક્કી કર્યું, ડરને દૂર કર્યો. એ ડરને દૂર કર્યો એટલે એણે વિચાર્યું કે હું અંધ છું તો શું થયું, માણસ તો છું, પશુ હોવ તો હું કંઈ નવું ન કરી શકું, માત્ર આંખો જ નથી, શરીર તો આખું આપેલું છે. કેટલા વિદ્યાર્થી આવું વિચારે કે ભાઈ અંધ હોય, પરીક્ષા ન આપી શકે, લિપિથી વાંચવાનું, એને કોઈ ક્યારેક કોઈ ઠોકર મારે, ક્યારેક કોઈ એને શબ્દો સંભળાવે, કુદરતી જે દિક્કત એને મળેલી છે એના કારણે કોઈ એને તિરસ્કારે, આવા સમયે માણસને હિંમત ટકાવી રાખવી ખૂબ મુશ્કેલ હોય. આપણને આમાંથી કોઈ વ્યક્તિ એવું ખરું કે જેને જે હાથથી લખતા હોય એ જ હાથના અંગૂઠાનું ઓપરેશન કરવાનું થયું હોય? કોઈ એવું ખરું કે અત્યારે અભ્યાસ કરે છે ને આંખોનું દાન દેવાનું થયું હોય તો આપી દે? કોઈ નહીં મળે. કદાચ મને કોઈ કહે તો હું પણ હા ન પાડું. જ્યારે આપણે એ વસ્તુ ગુમાવીએ ત્યારે આપણને એ વસ્તુની કિંમત થાય. અભ્યાસ કાળ ગુમાવ્યા પછી અભ્યાસ સારી રીતે કર્યો હોત એવી કિંમત થાય. મિત્રો, તમને ખબર નહીં હોય, હમણાં 10 તારીખે મારો જન્મદિવસ હતો અને 10 તારીખે જ રિઝલ્ટ આવ્યું. હું એમએમાં પાસ થયો, મારું એમએ ક્લિયર થઈ ગયું. 45 વર્ષની 44 વર્ષની વયે પોતાનું ઘર સંભાળતા સંભાળતા, પોતાનો વ્યવસાય સંભાળતા સંભાળતા, રાત દિવસ વાંચીને પરીક્ષાઓ આપવી એટલું સરળ નથી. પણ જે મારા જીવનમાં થયું છે, જે વિચારો મારા મને હેરાન કર્યો છે, એ બીજા અનેક વિદ્યાર્થીઓ સાથે ન થાય અને સાચું માર્ગદર્શન મળે એના માટે આપણો આ પ્રયત્ન છે.
60 વર્ષ સુધી મારે ભણવું છે, બસ ખાલી 60 વર્ષ સુધી, કારણ કે મને ખબર છે કે ત્યાં સુધી હું સારી રીતે વાંચી શકીશ. શું કામ 60 વર્ષ સુધી ભણવું છે? મેં ડરને દૂર કર્યો છે, મેં નવું વિચાર્યું છે કે આપણે જો કંઈક કરીએ તો લાખો લોકોને નિરાશામાંથી આશામાં આવવાનો રસ્તો મળે. તમે એકવાર હોલસેલમાં તાળીઓ પાડો તો પછી તમારે એક જ કલાક છે, જોરદાર તાળીઓ પાડો તો આ વિચારો. એમાં એવું છે, આપણી આગલી હરોળમાં આપણા જજ બેઠા છે, ડર દૂર કરીને જજિંગ કરવા, તો આપણે એને જાગતા રાખવા પડે ને, એનો ડર દૂર કરવો પડે ને, કારણ કે guinness બુક વર્લ્ડ રેકોર્ડનું જજિંગ કરે છે, સામાન્ય જજિંગ નથી. એટલે એના માટે તાળીઓ હતી આ બીજી વખતની. હું જ્યારે 60મા વર્ષે પરીક્ષા આપતો હોઈશ ત્યારે તો તમારામાંથી ઘણા પરીક્ષા નહીં આપતા હોય, એવું માની લીધું હશે કે હું હવે એન્જિનિયર થઈ ગયો એટલે મારે અભ્યાસ ન કરાય. ડરને દૂર કરવો હશે તો જિંદગીભર વિદ્યાર્થી બની રહેવું પડશે. વિદ્યાર્થીની એક અવસ્થા એવી છે કે જેમાં નપાસ થાય, ઓછા માર્ક્સ આવે પછી ફરીવાર પ્રયત્નો થાય છે. બાકી તમે જ્યારે મોટા થશો ત્યારે ખબર પડશે કે વ્યવસાયમાં આવ્યા પછી, સંસારમાં આવ્યા પછી જ્યારે પાછા પડે પછી ઘણા કોર્ટ સુધી પહોંચી જાય ડરીને, એ ફરીવાર એને પ્રજ્વલિત નથી કરી શકતા પોતાના જીવનને, વ્યવસાયને. પણ વિદ્યાર્થી અવસ્થા એવી છે, અને એટલે આ ડર દૂર કરવા માટે વિદ્યાર્થીઓમાંથી 60 વર્ષ સુધી અભ્યાસ ચાલુ રાખવાનો આપણે દ્રઢ સંકલ્પ કર્યો છે મિત્રો. તો જીવનની એવી ઘણી બાબત છે કે જેમાં આપણા ડરને દૂર કરી શકાય, આગળ વધી શકાય. અને આ રાધાબાઈ જે છે એણે શારીરિક પંગુતાને સ્વીકાર્યા વગર શરીરમાં અપંગતા જે હતી એ અપંગતાને ધ્યાનમાં લીધા વગર સરસ રીતે પીએચડીની ડિગ્રી મેળવી. એટલું જ નહીં પણ પોતાના વિસ્તારમાં અનેક અપંગ માણસો માટે દેશનું ગૌરવ એવા એવોર્ડ્સ મળી શકે એટલી હદ સુધી કામ કરી અને દેશ માટે સેવા કરી. સુરત શહેરની અંદર મિત્રો એવું એક વ્યક્તિત્વ છે જે અપંગ છે, જેનો ખાલી ગળા ઉપરનો ભાગ કામ કરે છે, કનુભાઈ ટેલર કરીને છે, આટલો ભાગ કામ કરે ખાલી, મળવા જેવું મહાન વ્યક્તિત્વ આપણા સુરતમાં છે. એને ખૂબ ઈચ્છા હતી કે guinness બુક વર્લ્ડ રેકોર્ડમાં ચારે ચાર દિવસ અહીંયા એ બેસી શકે, પણ આપણી મજબૂરી નીચેનો હોલ રાખી શકાય એમ નહીં હતો, એટલે એ કદાચ નહીં આવી શકે. આ માણસનો ખાલી આટલો ભાગ કામ કરે છે, શરીરનો નીચેનો ભાગ કામ નથી કરતો, અને અપંગ દીકરા દીકરીઓની સ્કૂલને બધું ચલાવે છે અને એને પદ્મશ્રીનો એવોર્ડ મળ્યો છે. તો આપણે આવા વ્યક્તિત્વ માટે તાળીઓ મિત્રો. અને મને ભવિષ્યમાં કે અત્યારે સાંભળનારા વ્યક્તિને મારે કહેવું છે, દાખલાઓ વિશ્વના લેવાની જરૂર નથી. ઉદાહરણો આપણી આસપાસ પડેલા છે. આપણા શહેરમાં એવા ઉદાહરણો પડેલા છે કે જે બે પગ, બે હાથ, બે આંખ, આખું શરીર મજબૂત આપ્યું હોય અને જે વ્યક્તિ કામ ન કરી શકે એવું કામ એક અપંગ વ્યક્તિ જેનો ગળા ઉપરનો ભાગ કામ કરતો હોય અને એ વ્યક્તિ કરી શકે. અત્રે ઉપસ્થિત જે મહાનુભાવો છે એને હું વિનંતી કરીશ કે એમના સુધી આ મારી ભાવનાને પણ પહોંચાડે કે જેનો guinness બુકમાં ઉલ્લેખ કરું છું. આટલી સરસ વાતો મિત્રો, ઘણી બધી વાતો મને કરવાનું મન થાય. ડરને દૂર કરવો છે, વિશ્વ શ્રેષ્ઠ વ્યક્તિ બનવું છે, તો જ્યારે તમે ઉચ્ચ પ્રકારના વિચાર કરશો ને ત્યારે ડર થશે કે નહીં થાય તો કોક શું કહેશે, કોક શું કહેશે. આટલું જો તમે મગજમાંથી કાઢી નાખો, આટલી વસ્તુ જો હૃદયમાંથી નીકળી જાય તો 100% તમારો અને મારો ડર દૂર થઈ જશે. લક્ષ્યને પામો કે નહીં પામો, લક્ષ્ય સુધી પહોંચાય કે નહીં પહોંચાય, પણ ત્યાં સુધી પ્રયત્ન તો થાય. એનું બહુ સરસ એક ઉદાહરણ છે. એકવાર એક શિષ્ય અને એક ગુરુ, ગુરુએ એમ કીધું કે આ ગાઢ અંધકાર છે અને કાલે પ્રકાશ સવારમાં પથરાશે, પણ દિવસે ઘણું બધું કામ છે અને રાત્રે તમે નીકળો તો આ કામ સવાર થાય ત્યાં સુધીમાં યોગ્ય સ્થળે પહોંચી જવાય. એટલે શિષ્યોએ વિચાર કર્યો કે ગુરુજીનો આદેશ છે ને રાત્રે આપણે આ કામ કાલે પ્રસ્થાન કરવાનું છે, કાંઈ વાંધો નહીં, આપણે નીકળી જઈશું. શિષ્યો એટલા બધા કામમાં મગ્ન, આખો દિવસ પસાર થયો. ગુરુજીએ પહેલી વાર કામ સોંપ્યું છે, આ કામને સારી રીતે કરવું છે. આશ્રમમાં આટલા સમયથી રહી છીએ, આપણને પણ ક્લાસની અંદર વિદ્યાર્થીઓને શિક્ષક મિત્રો કોઈ કામ સોંપે, 60 વિદ્યાર્થીઓ હોય એમાંથી બેને, તો એને હરખ હોય કે સરે મને કામ બતાવ્યું, આટલામાંથી મારી પસંદગી કરી. આ શિષ્યોને સાંજ પડી એટલે નક્કી કર્યું કે હવે આપણે જવાનું છે, આપણે કામ કરીએ. 6 વાગે પ્રકાશમાં નીકળવાનું હતું અને 8:30 9 થાય ત્યાં સુધીમાં એને કામ પતાવીને પાછું આવવાનું હતું, એટલા જ અંતરે જવાનું હતું. બીજા દિવસે ભગવત સ્વરૂપ બીજા સંતો આવવાના હતા. કામ કશું નહોતું, એક ગામમાંથી બધી સીધી સામગ્રી વસ્તુઓ લાવવાની હતી. ગુરુનો આશ્રમ ગહન જંગલમાં છે, પ્રાણીઓ ચારે બાજુ છે. શિષ્યોને ખબર છે 6 વાગ્યા નીકળીને 7:30 8 સુધીમાં પાછા આવીએ તો પ્રાણી જે જંગલના છે એ હજુ સુધી આશ્રમની નજીક, રસ્તાઓની નજીક આવ્યા ન હોય. બને છે એવું કે એ 6 વાગે જ્યારે શિષ્યોને નીકળવાનું થયું ત્યારે આગલા દિવસનું કોઈ કામ રહી ગયું હતું એ યાદ આવ્યું. એટલે એને એમ થયું કે આવતીકાલે ભગવંતો આવે છે તો આજે આ કામ પહેલાં પૂરું કરી દઈએ અને પછી આપણે લઈ આવીએ. ઘોર ઘોર અંધારું રાતના થઈ ગયું કામ કરતા કરતા. એટલે ઘોર અંધકારમાં શિષ્યોને ડર છે, કંઈક નવું વિચારો તો ડર દૂર થઈ જાય. આપણો વિષય જે છે ડર દૂર કરો, નવું વિચારો. પણ ગભરાઈ ગયા શિષ્યો, એને ડર આવ્યો કે આટલા બધા ભયંકર અંધકારમાં હું કેમ જઈશ? એટલે ગુરુજી પાસે જાય છે કે ગુરુજી, અંધકાર બહુ થઈ ગયો છે, તમારું કામ અમારે કરવું છે, ઉત્સાહ બહુ છે અમને, પણ હવે અમે કામ કેવી રીતે કરશું? એટલે ગુરુજીએ એને ફાનસ આપ્યો. હવે ફાનસનો તો પ્રકાશ કેટલો હોય, થોડો થોડો પ્રકાશ પડે.
એટલે શિષ્યો ગભરાઈને ગુરુજી પાસે પાછા આવે છે કે અંધકાર બહુ છે સ્વામીજી, હવે આ અંધકારમાં અમે જશું તો પાછા આવી શકશું કે કેમ? ફાનસનો પ્રકાશ બહુ ઓછો છે. એટલે ગુરુજી એમ કીધું કે ફાનસનો પ્રકાશ ઓછો છે, કેટલું પડે છે? સ્વામીજી, ફાનસનો પ્રકાશ જે છે ને એ 6 ફૂટ સુધી જાય છે, એ 6 ફૂટ પછી અમારે કેમ આગળ વધવું? ત્યારે ગુરુજીને એમ કહે છે કે ભાઈ, 6 ફૂટ તો પ્રકાશ મળે છે ને, 6 ફૂટ પ્રકાશ મળે છે, તમે 6 ફૂટ સુધી જાઓ, ત્યાર પછી બીજો 6 ફૂટ આગળ પ્રકાશ મળશે, એમાં 6 ફૂટ સુધી જાઓ, તમે ચાલવાનું તો ચાલુ કરો. એટલે જ્યારે આ દુનિયાની અંદર કંઈક નવું કરવા માંગતા હોય ત્યારે અંધકાર અને પ્રકાશની બાબતોને લઈને આપણા મનમાં ડર આવી શકે, પણ આ ડરને દૂર કરવા માટે સદવિચારો, શિક્ષણ, શિક્ષકો, વડીલો અને ગુરુ વતી જે પણ એક ફાનસ આપવામાં આવે છે, એ ફાનસના નાના નાના પ્રકાશ સુધી પણ જો આપણે આગળ વધી શકીએ તો આગળનું અંતર કાપી શકીએ, એવી આખી વાત છે.